હેલો ફ્રેન્ડ્સ, હાર્દિક સ્વાગત છે તમારા બધાનું. તો આજે હું તમારી સાથે મંચુરિયનની રેસીપી શેર કરવાની છું. તો લસણ ડુંગળી વગર પણ મંચુરિયન ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. તો મારી આ રેસીપી તમે જોવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો એકદમ ટેસ્ટી એવા મંચુરિયન કેવી રીતે બનાવવા તેની રેસીપી જોઈ લઈએ. તો તેની માટે અહીંયા મેં એક મીડિયમ સાઇઝની કોબી લીધી હતી, તેને મેં મિક્સર જારમાં એડ કરી અને પલ્સ મોડમાં રાખી અને ક્રશ કરી લીધી છે, જેથી કરીને જલ્દી થઈ જાય. પરંતુ તમારે જો છીણવી હોય તો તમે છીણીને પણ ઉપયોગમાં લઈ શકો છો. ત્યાર પછી અહીંયા મેં 2 ગાજર લીધા હતા અને તેને મેં છીણી લીધા હતા. ત્યારબાદ તેને આપણે અંદર એડ કરી દેવાના છે. હવે આપણે તેની અંદર 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. આદુ મરચાંની પેસ્ટ એડ કરવાથી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે મંચુરિયન. ત્યાર પછી હવે તેની અંદર 1 ચમચી સોયા સોસ એડ કરીશું. હવે અહીંયા મેં મરી પાવડરનો ઉપયોગ નથી કર્યો, પરંતુ તમારે જો કરવો હોય તો કરી શકો છો. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, લગભગ અડધી ચમચી જેટલું. ત્યારબાદ હવે આપણે લોટ એડ કરવાના છે. તો સૌપ્રથમ અહીંયા મેં કોર્નફ્લોર લીધો છે. તો કોર્નફ્લોર અત્યારે હું 3 ચમચી જેટલો એડ કરું છું. અને ત્યાર પછી અહીંયા મેં મેંદો લીધો છે. તો મેંદો પણ આપણે 3 ચમચી જેટલો કરીશું. આપણે પહેલેથી વધારે પડતો લોટ એડ નથી કરી દેવાનો, પહેલાં થોડોક એડ કરીશું અને પછી મિક્સ કર્યા પછી જરૂર પડે તે પ્રમાણે એડ કરવાનો. તો હવે પહેલાં આપણે હાથેથી બરાબર મિક્સ કરી લેવાનું છે. લોટની ક્વોન્ટિટી કોબી ઉપર ડિપેન્ડ કરતી હોય છે, કેમ કે ઘણીવાર જો કોબી વધારે પડતા મોઇશ્ચરવાળી હોય તો લોટની વધારે જરૂર પડશે, બાકી એટલા બધા લોટની જરૂર નહીં પડે. ત્યાર પછી ફરીથી હું 4 ચમચી જેટલો મેંદો એડ કરું છું. તમારે જો 2 ચમચી કોર્નફ્લોર અને 2 ચમચી મેંદાનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. હવે લોટ એડ કર્યા પછી ફરીથી આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા હવે તમે જોઈ શકો છો મેં મિક્સ કરી લીધું છે અને સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે. આપણે બાઇન્ડિંગ આવે ત્યાં સુધી જ લોટ એડ કરવાનો. અને હવે તેમાંથી આવી રીતે મીડિયમ સાઇઝનો બોલ બનાવી લેવાનો અને આવી જ રીતે આપણે બધા બોલ રેડી કરી લેવાના. તો અહીંયા મેં બધા જ બોલ બનાવી અને રેડી કરી લીધા છે. ત્યાર પછી તેને તળવા માટે અહીંયા મેં ગેસ ઉપર એક પેનની અંદર તેલ ગરમ કરવા મૂકી જ દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે વન બાય વન કરી અને બધા જ બોલ આપણે તેલમાં એડ કરી દેવાના છે. પહેલાં તેલ એકદમ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને મીડિયમ કર્યા પછી બધા બોલ એડ કરી દેવાના.
પછી એકાદ મિનિટ જેવું થાય એટલે આપણે આવી રીતે પલટાવતા રહેવાનું અને બધી બાજુએ સરસ ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી તળી લેવાના. તો અહીંયા લગભગ 5થી 6 મિનિટ પછી તમે જોઈ શકો છો કે balls જે છે એકદમ પરફેક્ટ તળાઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લેવાના છે. ત્યાર પછી તે જ પેનની અંદર મેં 2 ચમચી જેટલું તેલ રાખ્યું હતું. તેલ ગરમ થઈ જાય એટલે 2 લીલા તીખા મરચાં એડ કરીશું. ત્યારબાદ અહીંયા મેં અડધી વાટકી ગાજર એડ કર્યા છે અને 1 ઇંચ આદુના ટુકડાને આપણે ગ્રેટ કરીને એડ કરીશું. ત્યાર પછી અડધી વાટકી કેપ્સિકમ એડ કરવાના છે અને અડધી વાટકી અહીંયા મેં કોબી એડ કરી છે. બધા જ વેજીટેબલ્સને બરાબર મિક્સ કરી લેવાના છે. તમારે જે ડુંગળી એડ કરવી હોય તો કરી શકો છો. અને બધા વેજીટેબલને આપણે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખી અને પછી જ મિક્સ કરવાના છે, કેમ કે વેજીટેબલ્સને આપણે વધારે પડતા કૂક નથી કરવાના. તો અહીંયા મેં એકવાર મિક્સ કરી લીધું છે. ત્યાર પછી તેની અંદર 1 ચમચી સફેદ તલ એડ કરવાના છે અને ફરીથી બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મિક્સ થઈ ગયું. હવે આપણે તેની અંદર સોસ એડ કરવાના છે. તો પહેલાં હું ગ્રીન ચીલી સોસ એડ કરું છું. મેં 2 ચમચી એડ કર્યો છે. ત્યાર પછી તેની અંદર સોયા સોસ એડ કરવાનો છે. તો 1 ચમચી સોયા સોસ એડ કરીશું. અને હવે મેં ટોમેટો કેચઅપ એડ કર્યો છે. તો ટોમેટો કેચઅપ અત્યારે હું 3 ચમચી જેટલો એડ કરું છું. તમારે જો વધારે તીખું કરવું હોય તો તમે લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા તમારી પાસે જો રેડ ચીલી સોસ હોય તો તમે રેડ ચીલી સોસનો પણ ઉપયોગ કરી શકો છો. સોસ બધા એડ થઈ જાય ત્યાર પછી આપણે બરાબર મિક્સ કરી લેવાનું. તો અહીંયા મેં મિક્સ કરી લીધું. ત્યાર પછી હવે આપણે થોડુંક પાણી એડ કરવું પડશે. તો અહીંયા મેં લગભગ અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે પાણી એડ કર્યા પછી ફરીથી બરાબર મિક્સ કરી લેવાનું. તો ફરીથી મેં મિક્સ કરી લીધું છે. ત્યાર પછી આપણી ગ્રેવી જે છે એ ઘટ બને, મતલબ કે જે સોસેસ છે એડ કર્યા છે એ ઘટ થાય તેની માટે થઈને એક વાટકીમાં મેં 1 ચમચી કોર્નફ્લોરની અંદર 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરી અને પછી મિક્સ કરી લીધું હતું. તે આપણે અંદર એડ કરી દઈશું. તો આ રીતે થોડું કોર્નફ્લોર એડ કરવાથી જે સોસ છે એ થોડાક ઘટ થઈ જાય છે અને સરસ એવી લેયર મંચુરિયન ઉપર બને છે. તો ફરીથી બરાબર મિક્સ કરી લેવાનું અને જરૂર પડે તો થોડુંક એવું પાણી એડ કરવાનું, મતલબ કે 5થી 6 ચમચી જેટલું મેં થોડુંક પાણી એડ કરી અને પછી બરાબર મિક્સ કરી લીધું હતું. અને હવે તેની અંદર આપણે જે મંચુરિયન ફ્રાય કર્યા હતા તે બધા એડ કરી દેવાના.
તો અહીંયા મેં મંચુરિયન એડ કરી દીધા. હવે ફરીથી બરાબર મિક્સ કરી લેવાનું અને મિક્સ કર્યા પછી લગભગ 3થી 4 મિનિટ જેવું તેને કૂક કરી લેવાનું, જેથી કરીને આપણે જે સોસેસ એડ કર્યા છે એ બધા જ મંચુરિયનની અંદર સારા એવા એબ્ઝોર્બ થઈ જાય અને ઉપર સરસ એવી કોટિંગ પણ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણા મંચુરિયન બનીને રેડી થઈ ગયા છે. ત્યાર પછી અહીંયા મેં તેને એક પ્લેટમાં સર્વ કરી લીધા છે. તો ખરેખર ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે જો બનાવશો તો તમારે મંચુરિયન પણ બહાર જેવા એકદમ ટેસ્ટી અને પરફેક્ટ બનશે. તો ફ્રેન્ડ્સ, તમને જો આજની મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો નોટિફિકેશન માટે. ચાલો ફરી મળીશું. આવજો.